રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ફરી એકવાર ધુમ્મસિયું વાતાવરણ જોવા મળ્યું છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવતા જગતનો તાત ચિંતિત જોવા મળ્યો છે. ધોરાજીમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાઈ ગયું હતું. ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ડાઉન જોવા મળી હતી, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક પોલીસ દ્વારા લોકોને વાહનની હેડલાઇટ ચાલુ રાખી અને ધીમી ગતિએ વાહન ચાલ ચલાવવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. ધુમ્મસ અને પવનને કારણે ઘઉંનો અનેક વિસ્તારમાં પાક ઢળી પડ્યો છે. ભેજ લાગવાને કારણે ઘઉં, ચણા, જીરું, ધાણા, ડુંગળી સહિતના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ગાઢ ધુમ્મસિયા વાતાવરણને કારણે ખેડૂતોમાં ચિંતા છવાઈ છે. રવિ પાકોને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.